એ મોટા કપામાં રાખો ને, મોટામાં.
કપાસમાં વાડીએ નીંદણ કામ ચાલુ છે. કપાસ બધો સારો છે. કપાસને ફાલ આવવા માંડ્યો છે. ભાઈ નીંદે છે. ખડ બહુ નીચે થવા દેતા. ભાઈ બહુ કામના સારા છે. તો કેવો સરસ કપાસ થઈ ગયો છે, મોટો કપાસને ફાલ આવવા માંડ્યો છે. આવા ને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક અને subscribe કરજો મિત્રો.